જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘીસોડાનું શાક. તો ઘીસોડા સમાર લીધા છે ધોઈને. અહીંયા આદુ લસણ મરચાંની પેસ્ટ, ડુંગળી સુધાર લીધી છે. ગેસ ઉપર તેલ તપવા. હવે રાઈ જીરું નાખીશું. રાઈ જીરું કકડી જાય એટલે આપણે હિંગ, મીઠો લીમડો નાખીશું, સમારેલી ડુંગળી, તેને આપણે બરાબર સાંતળી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ડુંગળી આપણે થોડીક સતળાઈ ગઈ છે, તો હવે આપણે ઘીસોડા નાખી દઈશું. તો તેના ભેગી ડુંગળી અને ઘીસોડા બંને એકસાથે જ સતળાઈ જશે. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું શાકમાં, તેથી કરીને ધીમા તાપે ગેસ ઉપર એ પણ સીજી જાય. અને હવે તેને આપણે ઢાંકી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, ગેસ ઉપર તાવડી મૂકી દીધી છે તપવા. અહીંયા શાક બને છે અને અહીંયા આપણે આજે બનાવીશું બાજરીના રોટલા. તો બાજુમાં અહીંયા તો રોટલાની તૈયારી કરી લઈએ. પહેલાં તો મીઠું નાખ્યું છે, લોટ અને પાણી નાખીને આપણે બરાબર મસળી લેશું. લોટને મસળવાથી રોટલો એકદમ સફેદ અને પોચો બને છે. જેટલો વધારે મસળીએ એટલો રોટલો બહુ મસ્ત બને છે. થોડું થોડું આપણે પાણી એડ કરવાનું, એક ભેગું પાણી એડ નહીં કરવાનું. થોડું થોડું પાણી નાખતા જાશું અને લોટને આપણે મસળતા જાશું. જો આપણે આવી રીતે લોટને બરાબર મસળી લેવાનો. રોટલો બહુ મસ્ત બને આવી રીતે કરીએ તો. હવે આપણે અહીંયા તાવડી જોઈ લઈએ, બાજુમાં તપી ગઈ છે કે નહીં. તો તાવડી તપી ગઈ છે. હવે આપણે રોટલો બનાવી લેશું.
આવી રીતે હથેળીમાં પાણી લઈ અને આવી રીતે ગોળ લાડુ બનાવી લઈશું. પછી બે હથેળીની મદદથી આપણે તેને રોટલાને ગોળ પૈણા જેવો આકાર દઈશું. ત્યારબાદ પૈણું બની જાય પછી આ કોર ઉપર આપણે હળવે હાથેથી પાણીવાળી આંગળી લગાડીશું. ત્યારબાદ હવે આપણે તેને આવી રીતે કરી લઈશું અને હવે આપણે ટીપી લેશું બે હથેળીની મદદથી. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે રોટલો બનાવવાથી બહુ મસ્ત બનશે. આવી રીતે ટીપશું ધીમે ધીમે તો બહુ મોટો રોટલો બનશે. એકદમ પતલો રોટલો બનાવીશું. તો તૈયાર છે અહીંયા જો આપણો રોટલો. હવે આપણે નાખીશું તાવડી ઉપર. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક પણ સરસ સીજી ગયું છે. આજે આપણે થોડી વાર તેને ઢાંકીને રાખી દઈશું તો સરસ સીજી જશે. અને અહીંયા બાજુમાં આપણે રોટલો ઉથલાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ કે આ સાઈડ રોટલો પાકી ગયો છે કે નહીં. તો જો હજી એક સાઈડ કાચો છે, તો થોડી વાર આપણે તાવડી ઉપર રહેવા દેશું. ત્યાં સુધી આપણે બીજા રોટલાની તૈયારી કરી લઈએ. હવે તેને ઉતારી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક બરાબર સીજી ગયું છે. હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું. હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. કેવો મસ્ત કલર દેખાય છે શાકનો. હવે આપણે અહીંયા બાજુમાં રોટલો ઉથલાવી લઈશું.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક બનીને તૈયાર થઈ ગયું છે ડુંગળી અને ગીસોડાનું. તો ગેસ કરશું બંધ. તો જો કેવો મસ્ત કલર આવ્યો છે ફ્રેન્ડ્સ શાકનો. અહીંયા આપણા બાજરીના રોટલા પણ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.